નમસ્કાર મિત્રો, ફાર્મર ફેમિલી યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે એક નવા ટોપિક સાથે ચર્ચા કરશું અને આપણા માટે યુટ્યુબ ચેનલની અંદર પણ નવો પાક એટલે કપાસ, કપાસનો પાક એટલે રોકડીયો પાક, આ ચર્ચા કરવા માટે મનીષ બલદાણિયા કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ખાતે ફરજ બજાવું છું. મિત્રો, ઘણા બધા લોકો સાથે મગફળીના વિડીયોની અંદર આપણે ચર્ચા કરી, ઘણા બધા લોકોની કોમેન્ટો હતી, ઘણા બધા લોકો, આમ તો મોટા ભાગના લોકો ટેલિફોનિક ઘણું માર્ગદર્શન લઈ રહ્યા છે. એમાં ઘણા લોકોનું સજેશન એવું કપાસની પણ માહિતી આપો. તો મિત્રો, આપણે થોડુંક એ બાબતે ફોકસ કર્યું છે. તો ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રશ્નો હતા, એમાંથી થોડા પ્રશ્નોનું આપણે તારણ કાઢ્યું ને એની ઉપરથી આજે આપણે થોડી ચર્ચા કરવાની છે. એટલે ખેડૂતોનો પ્રશ્ન અત્યારે પહેલો એવો છે, કયા કપાસનું વાવેતર કરવું. એટલે આપણે બે ત્રણ ભાગની અંદર કપાસનું વીડિયો બનાવવાનું છે. પહેલાં તો કયા કપાસની કઈ જાતોનું વાવેતર કરવું, બીજું એનું ખાતર વ્યવસ્થાપન કઈ રીતે કરવું, એ પણ આના પાછળ પાછળ આ વીડિયો આવવાનો છે. એટલે થોડુંક તમારે ત્યાં ફોકસ કરતું રહેવાનું છે. એ પહેલાં જે ખેડૂત મિત્રો મારી આ ચેનલ ઉપર પહેલીવાર વીડિયો જોઈ રહ્યા હોય અથવા તો મને જ્યારે પહેલીવાર જોઈ રહ્યા હોય અથવા તો જે લોકોએ ચેનલ મારી સબસ્ક્રાઈબ કરી નથી, આ મારી ચેનલ છે, એમાં જો તમને કાળું બટન દેખાતું હોય તો આ કાળા બટન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કર્યા પછી બાજુમાં બેલ આવશે, બેલ ઉપર ક્લિક કરી અને ઓલ કરી દેવાનું છે, જેથી કરીને હું મારી આ ચેનલની અંદર જે કંઈ પણ વીડિયો મૂકીશ, જે કંઈ પણ માહિતી મૂકીશ તો ફટાફટ તમને મળી જશે, એની હું તમને ખાતરી આપું છું. મિત્રો, ખેડૂતોનો પ્રશ્ન હતો ને આમ તો મૂંઝવતો પ્રશ્ન છે કે કઈ કપાસનું વાવેતર કરવું, કારણ કે અત્યારે માર્કેટની અંદર ઉઠીને જાય તો નવું નામ જ આવી ગયું હોય, તો આમાંથી કયા કપાસનું વાવેતર કરવું જોઈએ, તો એ બાબતે થોડીક ચર્ચા કરવાની છે. એટલે ઘણા બધા ખેડૂત મિત્રો પહેલો પ્રશ્ન પૂછે કે સાહેબ, ડબલ બીટીનું વાવેતર કરાય કે? મિત્રો, કપાસ બધો ડબલ બીટી જ આવે છે મોટા ભાગનો. પહેલાં સિંગલ બીટી આવતો, અત્યારે મોટા ભાગનો ડબલ બીટી આવે છે, એટલે એમાં કોઈ પૂછવાની શંકા રહેતી નથી. એટલે વારંવાર હવે કોઈને પૂછવું નહીં, ડબલ બીટી જ આવે છે અને ડબલ બીટીનું જ આપણે વાવેતર કરીએ છીએ. એ સિવાય મિત્રો, અત્યારે બીજા ખેડૂતનો મગજની અંદર બીજો પ્રશ્ન જે બેસી ગયો છે કે માર્કેટની અંદર અત્યારે 4G અને 5G જે કપાસ મળી રહ્યો છે એ કપાસના પરિણામો કેવા છે, કપાસ રિઝલ્ટ કેવું આપે છે અને એ કપાસનું વાવેતર કરીએ તો કેમ થાય. પણ આ આપણા માટે સમજવું ખૂબ અગત્યનું છે. આ તમે જે વિડીયો જોઈ રહ્યા છો એ કન્ટિન્યુ જોજો, કાપી કાપીને જોશો તો એમનો કોઈ તમને ફાયદો નથી. થોડી લાંબી વાત થાય તો એની અંદર થોડોક રસ ધારવજો, કારણ કે મોટા ભાગના લોકોને ધ્યાને લેવાતા હોય, બે પાંચ લોકોને આપણે ધ્યાને રાખી અને વિડીયો બનાવતા નથી, એટલે મોટા ગ્રુપને ધ્યાને રાખીને આપણે થોડુંક ફોકસ કરતા હોઈએ છીએ, ટેલિફોનિક ચર્ચા પણ એમની સાથે કરતા હોઈએ છીએ. એટલે ખાસ સમજવાનું છે કે 5G અને 4G કપાસ વાવી શકાય કે કેમ નહીં, કારણ કે આ કપાસ ગેરમાન્ય કપાસ છે, સરકાર માન્ય કપાસ નથી. 5G કે 4Gને ભારતની અંદર કોઈ માન્યતા મળેલી નથી, એટલે આ કપાસનું વાવેતર કરવું એ કાયદાકીય રીતે ગુનો બને છે. એના ગુનાની અંદર ઘણી બધી કાર્યવાહી થઈ શકે, ઇવન ખેડૂત ઉપર ઘણા બધા પગલાં ભરાઈ શકે, એટલે આ કપાસ ઉપર ફોકસ કરવું નહીં. કારણ કે 4G અને 5G કપાસનું વેચાણ કરવું કે વાવેતર કરવું એ સરકારની વિરુદ્ધ છે, ગેરમાન્ય છે, એટલે આપણે એનું વાવેતર કરી શકાશે નહીં, કારણ કે સરકાર માન્ય નથી. હવે ખેડૂતો શા માટે આ 5G અથવા 4G તરફ વળ્યા છે, અથવા તો શા માટે વિક્રેતા આજે 5G અને 4G તરફ લઈ જઈ રહ્યા છે, તો એની પાછળના ઘણા બધા કારણો જવાબદાર છે. મિત્રો, પહેલું કારણ, ખેડૂત આજે મજૂરથી થાકી ગયો છે. એમાં હું ને તમે બંને આવી ગયા. મજૂરથી એટલા માટે થાકી ગયા કે એક તો સતત વરસાદ પડતો હોય, ખેતરની અંદર પુષ્કળ માત્રાની અંદર નિંદામણ ઉગી નીકળતું હોય, બીજો કોઈ રસ્તો હોય નહીં, તો આવા સમયે આપણે મોટા ભાગે દવાઓ છાંટી અને નિયંત્રણ મેળવતા હોઈએ છીએ. એટલે અત્યારે જે 4G 5G આવે છે, ગ્લાયફોસેટ રેઝિસ્ટન્સ આવે છે, જેના લીધે થઈને આપણે ગ્લાયફોસેટનો સ્પ્રે મારી દઈએ એટલે આપણો કપાસ બચી જાય, નિંદામણ બધું મરી જાય. એટલા માટે થઈને આપણો ખેડૂત છે આ કપાસનું વાવેતર કરી રહ્યો છે, મને જે ખ્યાલ છે એ મુજબ. અધરવાઇઝ ઘણો બીજી વાર ઘણીવાર ખેડૂત છે કદાચ ગુલાબી ઈયળથી પણ થાકી ગયો હશે ને એના લીધે થઈ અને આવા પ્રકારના કપાસનું વાવેતર કરતો હોય છે. પરંતુ મિત્રો, આ એક ગંભીર ગુનો બની શકે છે. આનું બિયારણ છે એ બિલ વગરનું વેચાતું હોય છે. આ જે 4G અને 5G કપાસ આવે છે એનું કોઈ બિલ તમને વિક્રેતા આપતા નથી. અગર વિક્રેતા જો તમને બિલ આપતા હોય તો એ બિલ છે એ તમે જે બિયારણ લીધું એનું નથી આપતા, સરકાર માન્ય બિયારણનું જ આપે છે. એટલે તમે પણ આમાં કદાચ ફેલ જાય તો કોઈ કાર્યવાહી કરી શકતા નથી. એટલે આ તમારા માટે એક મોટો ડ્રોબેક છે. બીજું, ગુજરાત સરકારની ક્વોલિટી કંટ્રોલની ટીમ અત્યારે ફૂલ એક્ટિવ થયેલી છે. કદાચ તમને એમ થશે અથવા તો વિક્રેતા તમને એમ કે ભાઈ અહીંથી લઈ જાઓ નહીં, અમે નથી પકડાતા, તમે ક્યાંથી પકડાવાના? પરંતુ મિત્રો, અત્યારે ગુજરાત સરકારની આ જે ટીમ છે એ ટીમ ખેતરો ઉપર જઈને તમારા જે ખેતરની અંદર કપાસના છોડ વાવેલા છે એના પાંદડા લઈ લેશે, એની પાંદડા લઈને એક પાર્સલની અંદર પેક કરી અને તાત્કાલિક અસરથી ભારત સરકારનું કપાસ સંશોધન કેન્દ્ર કે જે મહારાષ્ટ્રની અંદર નાગપુર ખાતે આવેલું છે ત્યાં પાંદડા મોકલી દેવામાં આવશે. આજે આધુનિક ટેકનોલોજી એટલી બધી સરળ થઈ ગઈ છે જેના લીધે જેવું એ પાંદડું એની અંદર એનાલિસિસ માટે મૂકશે એટલે એ પાંદડું કહી દેશે કે આ કપા 4G છે કે 5G છે કે ડબલ બીટી છે. એની ઉપરથી તરત તમારા રિપોર્ટ આવી જશે અને તમારા નામનું જે જગ્યાએથી આપણા અધિકારીએ અહીંથી પાંદડું લીધું છે એનો કોડ હોય એ કોડ મુજબ રિપોર્ટ અધિકારીના હાથમાં આવી જશે, ત્યાંથી પણ આગળ મોકલી દેવામાં આવશે. અને અધિકારી જ્યારે તમારા ખેતરની અંદર પાંદડું તોડવા આવે અથવા તો સેમ્પલ લેવા આવે ત્યારે એ તમામ પ્રકારની ડિટેલ્સ એના મોબાઈલથી લઈ લેતા હોય, એટલે કયા છોડમાંથી એણે પાંદડું તોડ્યું એ પણ એ ગોતી લેતા હોય છે. એટલે ખાસ કરીને ડૂલ પૂરવામાં પણ 4G 5Gનો ઉપયોગ કરવો નહીં, કારણ કે જો કદાચ આ અધિકારી ડૂલના છોડવા ઉપર જઈને બે પાંદડા લઈને જતો રહ્યો તો તમારું બધું જ ત્યાં પદાફાર થઈ જશે. હવે અગર જો તમે આની અંદર સંડોવાણા એટલે તમારી પાછળ ટીમ આવશે, એ ટીમ તમને પૂછશે કે આ બિયારણ તમે ક્યાંથી લીધું હતું, એટલે જો કદાચ તમે જવાબ નહીં આપો તો તમે મોટા ગુનેગાર સાબિત થશો અને તમે જવાબ આપશો કે મેં ફલાણા વિક્રેતા પાસેથી આ બિયારણ ખરીદ્યું હતું, તો વિક્રેતા એવું કહેશે કે મેં આ તો વેચતો જ નથી, આનું કોઈ બિલ નથી, આ લોકો ખોટું બોલી રહ્યા છીએ. તો છેલ્લે ફસાવાનો વારો ખેડૂતનો ન આવે એવા હેતુ થઈને આપણે 4G 5Gનું બિયારણ વાપરવાનું નથી. આપણને કુદરતી વ્યવસ્થા મુજબ ડબલ બીટીની અંદર જે ઉત્પાદન મળે છે એ ઉત્પાદન લઈ અને આપણે સંતોષ માનવાનો છે, કારણ કે ક્યારેક વધારે લેવાની હોડમાં અંતે આપણે છે ઘણું બધું નુકસાન ભોગવવું પડતું હોય છે. એટલે 4G અને 5G વાવવું કે નહીં હવે તમારે નક્કી કરવાનું છે. મારી ફરજ હતી, મેં તમને માહિતી પહોંચાડી દીધી. ફસાવવું કે ન ફસાવવું એ તમારી હાથની વાત છે. બીજું, ઘણા બધા ખેડૂત મિત્રો પાસેથી મેં 4G અને 5G કપાસની થોડી થોડી માહિતી મેળવી અથવા તો ઘણા લોકોએ મને પર્સનલ ફોન કરીને આ બાબતે એડવાઇસ આપી હતી કે સાહેબ તમે એક વિડીયો એવો બનાવી દો કે લોકોને એ અવેર કરો કે 4G અને 5G કપાસનું વાવેતર કરવાથી ઉત્પાદન કાંઈ મળતું નથી, સુકારો એકદમ આવી જતો હોય છે અને છેલ્લે ખેડૂતે છે એ રોવાનો વારો આવતો હોય, આવી સ્થિતિ થઈ જતી હોય છે. તો આપણે, હું એવું માનું છું તો શા માટે આ બિયારણનું આપણે વાવેતર કરવું જોઈએ? તો હવે વાવેતર કયા કપાસનું કરવું જોઈએ? તો જે કપાસનું, એવા કપાસનું વાવેતર કરવું જોઈએ કે જે સરકાર માન્ય હોય, જે વેરાયટી સરકાર માન્ય હોય, કારણ કે એમાં તમને બિલ મળી શકે. ખાસ યાદ રાખજો, વિક્રેતા પાસે લેવા જાવ છો તો તમે જે વેરાયટી ખરીદો છો એનો લોટ નંબર સાથેનું બિલ તમને આપેલું છે કે નહીં એ તમારી ચેક કરવાની જવાબદારી રહેતી હોય છે. એટલે ખાસ એ મુદ્દા ઉપર થોડુંક ફોકસ કરજો. મિત્રો, 2200 કરતાં પણ વધારે જાતો ગુજરાત સરકાર અને ભારત સરકારની અંદર રજિસ્ટર્ડ થયેલી છે.
તો આ 2200 જેટલી જાતોને યાદ રાખવી પણ મુશ્કેલ છે, એટલે કઈ જાતનું વાવેતર કરવું એ થોડું આપણા ઉપર ડિપેન્ડેન્ટ રહેતું હોય છે. એ સૌ પ્રથમ તો વાત એ કરવી છે કે તમે જે બિયારણ ખરીદો છો એનું બિલ ખેડૂત આવે, ખિસ્સામાં હોય, ખિસ્સામાંથી કાઢતા ભૂલી ગયો, બેન કપડાં ધોવા ગયા એટલે કપડાં ભેગું બિલ ધોવાઈ ગયું છે. હવે ખેડૂત પાસે કોઈ પ્રૂફ નથી કે હું કયા એગ્રોમાંથી કે કઈ જગ્યાએથી આ બિયારણ લાવ્યો હતો, કઈ વેરાયટી. અગર એ ફેલ ગયું તો આપણી પરિસ્થિતિ આપણે કોઈને પૂછી શકતા નથી અથવા કોઈને કંઈ કરી શકતા નથી. એટલે મિત્રો, બિલ જ્યાં સુધી કપાસનું વાવેતર પૂર્ણ ન થાય અને કપાસ આપણે ખેતરમાંથી ન કાઢી લઈએ ત્યાં સુધી બિલ સાચવવું આપણી પહેલી અને પ્રાથમિક જરૂરિયાત છે, જે આજે એકેય ખેડૂત આ કરી રહ્યો નથી. અને પછી છેલ્લે અમારી સલાહ લે કે હવે આમાં સાહેબ શું કરાય, પહેલાં તો બિલ હોવું જરૂરી છે. બીજો મુદ્દો મિત્રો, આપણો તળ અને વિસ્તાર કેવો છે, કારણ કે આજે ગુજરાતની અંદર બહુ અલગ અલગ, સૌરાષ્ટ્રની અંદર જોઈએ તો પણ અલગ અલગ ભૌગોલિક સ્થળો આવેલા છે. એટલે આપણા દેશની અંદર કહેવાય કે વિવિધતાની અંદર એકતા, એટલે અલગ અલગ જગ્યાએ અલગ અલગ કપાસની વેરાયટીનું વાવેતર થાય છે. ગીર સોમનાથ જિલ્લો હોય તો અલગ વેરાયટી ચાલતી હોય, ભાવનગર જિલ્લો હોય તો ત્યાં પણ અલગ વેરાયટી હશે, અમરેલી જિલ્લો હોય તો ત્યાં પણ અલગ હશે, સુરેન્દ્રનગર રાજકોટની અંદર પણ અલગ અલગ વેરાયટી છે. એટલે કઈ વેરાયટીની પસંદગી કરવી એ તમારે પહેલાં તો તમારા જમીન અને તમારું તળ કેવા પ્રકારનું છે એની ઉપર તમારે થોડુંક ધ્યાન આપવાનું છે. એટલે આ તમારા માટે ખૂબ અગત્યનો મુદ્દો છે. એ સિવાય ગયા વર્ષનો અનુભવ તમારો કેવો છે, કદાચ તમે જે કપાસનું વાવેતર કર્યું છે એ કપાસ બાબતે તમારો ગયા વર્ષનો અનુભવ કેવો છે તો એ પણ તમે થોડું ધ્યાને રાખી અને વાવેતર કરી શકો છો. એ સિવાયની વાત કરીએ તો મિત્રો, ખાસ મારે તમને સલાહ એ આજે આપવાની છે કે તમે પહેલાં તો વિક્રેતા પાસે જ્યારે બિયારણ ખરીદવા જાઓ ત્યારે એક ચોખવટ કરી દો, મારે કપાસનું બિયારણ ખરીદવાનું છે પણ એ કપાસ મારે માત્ર 5 મહિના ઊભો રાખવાનો છે, પછી મારે કપાસ કાઢીને ડુંગળીનું વાવેતર કરવાનું છે અથવા ઘઉંનું વાવેતર કરવાનું છે અથવા ચણાનું વાવેતર કરવાનું છે અથવા રાયડાનું, XYZ જે શિયાળુ પાકનું વાવેતર કરવું હોય તો તમે થોડું વિક્રેતાને એવું જણાવો કે મારે ટૂંકા ગાળાનો પાક જોઈએ છે, કારણ કે ટૂંકા ગાળાના પાકની અંદર એટલી બધી હાઇટ થતી નથી, એટલે ટૂંકા ગાળે પણ એને વાવવો જોઈએ, ટૂંકા સમયની અંદર પાકતો હોય ને આ કપાસના ઝીંડવાની સાઇઝ પણ મોટી હોવી જોઈએ તો તમે પૂરતું ઉત્પાદન લઈ શકો, નહીંતર ટૂંકા ગાળામાં એટલું પૂરતું ઉત્પાદન લઈ શકાતું નથી. એટલે આ ચોખવટ તમારે કરવી વિક્રેતા પાસે ખૂબ જરૂરી છે. બીજો મુદ્દો, જો તમારે લાંબી મુદતનો એટલે 6 થી 8 મહિના સુધી, એટલે કે શિયાળાની અંદર પાણીની કોઈ વ્યવસ્થા નથી અથવા તો પાણી ટકતું નથી જેથી પાક લઈ શકાય એમ નથી, તો આપણે લાંબા ગાળાની મુદતવાળી પાકની પસંદગી કરવાની છે. એમાં કપાસની હાઇટ છે એ ઘણી વધારે થતી હોય, ક્યારો છે એ 6 ફૂટનો થતો હોય, તો આ બધા એની ઉપર થોડુંક ડિપેન્ડ કરાતું હોય છે. એટલે ટૂંકા ગાળાનો કે લાંબા ગાળાનો એ પણ આપણી ઉપર આધારિત હોય છે. ખાસ કપાસની કયા કપાસની વાવેતર કરવી, કપાસની કઈ જાતનું વાવેતર કરવું એ હું તમારા ઉપર છોડું છું, અથવા તો અન્ય કોઈ નિષ્ણાંતો આની ઉપર સ્પેસિફિકેશન આપી શકતા નથી, કારણ કે મેં તમને ગણાવ્યું એ મુજબ 2200 કરતાં વધારે જાતો માર્કેટની અંદર ફરે છે. એટલે એ અનુભવ તમારે તમારા વિસ્તારનો, તમારા વિસ્તારની અંદર કોઈ સારા ખેડૂતો હોય કે જેમનો ખૂબ સારો અનુભવ હોય ને પોતે પાછા પ્રમાણિક હોય, આવા ખેડૂતોનો અનુભવ લેવાનો છે. તમે તમારી નજરે ગયા વર્ષે જે જોયું હતું એ બિયારણ, તો આવા બિયારણોની તમે પસંદગી કરશો તો તમે છે ખાસ કરીને એની અંદર જીત મેળવી શકશો. હવે છેલ્લી વાત મારી કે આપણે કપાસનું વાવેતર કરવું તો મગફળીમાં કેમ યુનિવર્સિટીએ 32 નંબર, 22 નંબર, ગિરનાર 4 વગેરે વગેરેની ભલામણ કરી, તો યુનિવર્સિટીની કોઈ વેરાયટીની ભલામણ છે કે નહીં, તો એ મારે તમને છેલ્લે જણાવવાનું છે. આ જણાવીને પછી આપણે વાત પૂરી. એટલે મિત્રો, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી છે તો એની પણ કપાસની 2-3 જાતો એણે જે ડેવલપ, જૂની તો ઘણી બધી જાતો, પણ હમણાંની જે લેટેસ્ટ નવી જાતો છે તો એની વાત કરી દઈએ તો આ જાત છે ગુજરાત કોટન હાઇબ્રિડ 24, પછી આ જાત છે ગુજરાત કોટન હાઇબ્રિડ 26 અને આ જાત છે ગુજરાત કોટન હાઇબ્રિડ 47. મિત્રો, આ ત્રણ જાતની અંદર ત્રણે ત્રણ છેલ્લા 3 વર્ષની અંદર રિલીઝ થયેલી જાત છે. તો પહેલી 24 નંબરની જાત 2020ની અંદર રિલીઝ કરવામાં આવી છે. આ જાતની પાકવાના જે દિવસો છે 165થી લઈ અને 175, એટલે ઓલમોસ્ટ 5-5.5 મહિનાથી લઈ અને 6 મહિના સુધીની અંદર પાકી જાય છે. અને મહત્તમ મતલબ એની જે એવરેજ ઉત્પાદન ક્ષમતા જોઈએ તો 17થી 18 મણ આપણા 16 ગુઠાના વીઘાની અંદર આ જાત પાકે છે. એ સિવાયની બીજી જાત છે એ 2021ની અંદર રિલીઝ કરવામાં આવી છે. 160થી 170 દિવસ જેટલો એનો પાકવાનો સમયગાળો, એટલે ઓલમોસ્ટ 5.5થી 6 મહિના જેટલો સમયગાળો આ જાત પણ લે છે અને 15 મણ ઉત્પાદન છે એ આપે છે. એ સિવાય જી કોટ 47 નંબરની જાત આ 2023 નવી અને નકોર લેટેસ્ટ જાત છે. 170થી 200 દિવસ એટલે 6થી 7 મહિના સુધીનો સમય લે છે અને આ જાતમાં ઉત્પાદન છે 17થી 18 મણ જેટલું મળે છે. ખાસ આ જાતની એટલી બધી હાઇટ, આપણી જે હાઇબ્રિડ જાતો છે તો એની અંદર આ પણ હાઇબ્રિડ છે, પણ આપણે જે બહારથી પ્રાઇવેટ કંપનીની જાતોનું વાવેતર કરીએ એટલી હાઇટ આની અંદર થતી નથી. એટલે જે કોઈ ખેડૂત મિત્રો આનું બિયારણ લેવા ઈચ્છતા હોય તો એ આપણી જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની અંદર કપાસ સંશોધન કેન્દ્ર જુનાગઢ ખાતેથી પોતે બિયારણ ખરીદી શકશે. ત્યાં સંપર્ક કરી અને નાના નાના વિસ્તારની અંદર વાવેતર કરો તો તમને ઘણું માફક રહેશે. આજે એટલી માહિતી મેળવી અને અહીં પૂરું કરશું. મિત્રો, હવે પછીની માહિતી કે કપાસના પાકની અંદર ખાતર વ્યવસ્થાપન, આની પછીનો તરત વિડીયો મારે મૂકવાનો છે. ઘણા બધા ખેડૂત મિત્રોની ભલામણ હતી કે તમે ખાતર કપાસમાં કયું નાખી શકાય, તો એની થોડીક ચર્ચા અમારી સાથે કરશું. તો મિત્રો, એટલું કહીને આજે વિરમીએ છીએ. ખાસ કપાસનું ખાતર વ્યવસ્થાપન જોવાનું નહીં ભૂલતા. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતાની જય.